હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશને આજે આપણે જે ડ્રેસની મેં હાફ સ્ટેન્ડ પટ્ટી આવે છે, નીચે ગરું આવે આ રીતનું ને ઉપર અડધી સ્ટેન્ડ પટ્ટી આવે, તે કઈ રીતે આપણે કટિંગ, સ્ટેન્ડ પટ્ટી કઈ રીતે કટિંગ થાય ને કઈ રીતે આપણે અડધું ગરું પલટાવાય ને અડધામાં સ્ટેન્ડ પટ્ટી કઈ રીતે લગાવાય તે આજે આપણે સીવણ ક્લાસમાં બનાવતા શીખીએ. Bhavesh ladies tailor યુટ્યુબ પર તમે સર્ચ કરશો, સીવણ ક્લાસના ગુજરાતીમાં જે પણ વિડીયો જોઈતા હશે આપણી ચેનલ ઉપર મળી જશે. હવે આપણે સ્ટેન્ડ પટ્ટી બનાવતા શીખીએ. અહીં આગળ આપણા વી શેપનું આ રીતનું ગરું કટિંગ કરેલું છે અને અહીં આગળ આપણે 4 ઇંચનો આપણે ચેકો મારી દીધો છે, એટલે આપણે ત્યાંથી આપણે સ્ટેન્ડ પટ્ટી લગાવવાની છે. હવે આપણે કેનવાસથી પહેલાં ગરું પલટાઈએ. કેનવાસ કેટલું લેવાનું છે તે તમને બતાવી દઉં. આપણે અહીં આગળ 9.5 ઇંચ આમ છે ને 8 ઇંચ આપણે આમ છે. ઊભું આપણે 9.5 ઇંચ ને આડું આપણે 8 ઇંચ લેવાનું છે. અહીં આગળ આપણે નીચે દબાણ જેટલું 1 ઇંચ જેટલું છોડી દેવાનું ને ત્યાંથી આપણે આ રીતે માર્કિંગ કરી દેવાનું છે. ને આપણે જે આગળ ચેકો માર્યો અહીં આગળ તે આપણે ત્યાં આગળ પેનથી માર્કિંગ કરી દેવાનું છે અને ત્યાર પછી આપણે આ રીતે માર્કિંગ કરીને કટિંગ કરી દેવાનું. અહીંથી આપણે સ્ટેન્ડ પટ્ટી કાઢવાની છે, તે પછી તમને બતાવું. પહેલાં તમને ગરું બનાવતા શીખવાડી દઉં. હાફ સ્ટેન્ડ પટ્ટીનું ગરું કઈ રીતે બનાવાય. અહીં આગળ આપણે 1 ઇંચ જેટલું દબાણ રાખીને પલટાવા માટે કાપી લેવાનું છે અને અહીંથી આપણે ચેકો મારી દેવાનો, ત્યાંથી આપણે ગરું પલટાવવાનું છે. હવે આપણે વધારાનું કાપડ લઈ લઈએ, જે ડ્રેસનું વધારાનું કાપડ હોય તે લઈ લેવાનું છે. અહીંથી આપણે કટિંગ કરી દઈએ પલટાવવા માટે. અહીં આગળ આપણે આ રીતે મૂકીને જોઈ લેવાનું, જ્યાં આગળ સેટ થાય તમારે ત્યાંથી આપણે ગળાને આ રીતે થાપી દેવાનું છે. ધાર ઉપર કિનારી મારી દેવાની અને વધારાનું આપણે કટિંગ કરી દેવાનું વારવા જેટલું રાખીને. અહીં આગળ આ રીતે વારી દેવાની છે કિનારી એક સાઈડની, એટલે આપણે એ જગ્યા પર પાકું થઈ જાય, પલટાઈ જાય એટલે અંદર કિનારી વરેલી જતી રહે એટલા માટે. અહીં આગળ કમ્પ્લીટ થઈ ગયું. હવે આપણે વચ્ચેથી કટિંગ કરી દેવાનું છે. આ રીતે આપણે કટિંગ કરી દઈએ. પછી અહીં આગળ જે ચેંકા મારેલા ત્યાં આગળ આ રીતના ચેંકા મારી દેવાના અને અહીંથી આ રીતે પેનથી નિશાન કરી દેવાનું, એટલે આપણને મશીનમાં નાખીએ તો આપણને દેખાય એટલા માટે.
હવે આપણે આ ગરું પલટાઈએ. અહીં આગળ જે બે ચેંકા છે તે આપણે આ બે ચેંકા અહીં આગળ મેળવી દેવાના. આ ચેંકા આગળથી આપણે મશીન નાખી દેવાનું છે અને ત્યાં આગળ આપણે મશીન આગું પાછું કરીને અહીં આગળ આપણે વી શેપમાં ઘોડી ઊંચી કરીને ફેરવી દેવાનું. અને અહીં આગળ આપણે આ જે ચેંકો આવે ત્યાં આગળ આપણે મશીન આગું પાછું આ રીતે કરી દેવાનું છે, લોક કરી દેવાનું. આ રીતે અહીં આગળ બે પડખા છૂટા રાખવાના છે, ઉપરની સાઈડ ઉપરનું પલટાવવાનું નથી. આપણે જે ચેંકા મારેલા ત્યાંથી જ આપણે ગરું પલટાવવાનું છે. અહીં આગળ જે પેનથી નિશાન કર્યું ત્યાં આગળ આપણે કાપ મારી દેવાનો, એટલે આપણને ગરું પલટાવતા ઇઝી પડે એટલા માટે આખા આપણે ગળામાં કાપ મારી દેવાના. અને અહીં આગળ આપણે આ રીતે ઉપર આંગળી ફેરવી દેવાની, અહીં અંદરની સાઈડ ઊંધું કરીને આ રીતે આપણે કાપ મારેલા જે હોય તે આપણે કાપડ બહાર કાઢી લેવાનું આ રીતે. અને ત્યાર પછી આપણે અહીં આગળ ઉપરની સાઈડ હવે જોઈન્ટ કરી દેવાનું છે. અને અહીં આગળ આપણે સેન્ટરમાં આવે એટલે ગોળી ઊંચી કરીને કાપડ ફેરવીને આપણે સામેની સાઈડ એ રીતે મશીન મારી દેવાનું છે. વધારાનું આપણે કટિંગ કરી દઈએ. અહીં આગળ ઊંધું કરીને આપણે ધાર ઉપર મશીન મારી દેવાનું, એટલે કેનવાસ ઊંચું થાય નહીં એટલા માટે અહીં આગળ આ રીતે ધાર ઉપર મશીન મારી દેવાનું છે. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના આવા વીડિયો લાવતા રહીએ છીએ અને આપણી ચેનલ ઉપર દરેક જાતનું સીવણ ક્લાસનું કામ શીખવા મળશે. હવે આપણને પાછળનો ભાગ લઈ લેવાનો છે. અહીં આગળ આપણે ધાર ઉપરથી મૂકીને શોલ્ડર જોઈન્ટ મારી દેવાનો છે આ રીતે. નાનો આપણે કાલે કટિંગનો વીડિયો મૂકેલો છે, તમારે જોવો હોય તો લિંક ઉપર આપી છે, કાં તો ડિસ્ક્રિપ્શનની મેં તમને મળી જશે. અહીં આગળ આપણે આ રીતે મશીન આગું પાછું કરીને કમ્પ્લીટ લોક કરીને શોલ્ડર જોઈન્ટ મારી દેવાના. આ આપણે કમ્પ્લીટ શોલ્ડર જોઈન્ટ થઈ ગયો. અહીં આગળ આપણે વધારાનું હોય તે આપણે કટિંગ કરી દેવાનું છે આ રીતે. આ આપણે કમ્પ્લીટ આગળનું ગરું પલટાઈ ગયું. હવે આપણે ઉપર સ્ટેન્ડ પટ્ટી લગાવી દેવાની. અહીં આગળ બાય બાય બધું કમ્પ્લીટ લગાવીને આખો ફિટિંગ કરી દેવાનો. મેં આ કમ્પ્લીટ આખો ડ્રેસ તૈયાર કરી દીધો. હવે આપણે છેલ્લે સ્ટેન્ડ પટ્ટી લગાવવાની છે. આ રીતે પહેલાં અહીં આગળ ડબલ કરી દેવાનું છે. અહીં આગળ જે ગરું પલટાયેલું ને આપણે જ્યાંથી છોડેલું ત્યાંથી કે આપણે પાછળના ભાગે અહીં આગળ સુધી છેલ્લે સુધી આપણે જે વધેલું કેનવાસ હતું તે લઈ લેવાનું છે. અહીંથી આપણે આ રીતનું જે રાઉન્ડ શેપ હતો તે રાખવાનો છે. અને અહીં આગળ આપણે કેટલું માપ લેવાનું તે તમને બતાવું. આપણે મેજર ટેપથી અહીં આગળ સવા સવા ઇંચનું 1 ઇંચનું માર્કિંગ કરી દેવાનું આ રીતે.
1 ઇંચ કાં તો 1.25 ઇંચનું. ત્યાર પછી આપણે અહીં આગળ રાઉન્ડ શેપ આપી દેવાનો છે. અહીં આગળ આગલી સાઈડ આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો અને નીચેની આગલી સાઈડ તમારે થોડોક નીચેની સાઈડ રાઉન્ડ શેપ રાખવાનો છે. આ રીતનું તમારે સ્ટેન્ડ પટ્ટી બનાવી દેવાની. આ બન્યા પછી આ રીતે દેખાય એટલા માટે આપણે કમ્પ્લીટ થઈ ગયું. અહીંયા આગળ આપણે ડબલ કરીને મૂકી દેવાનું. આપણે જે આગળનું ગરું પલટાયેલું ત્યાં આપણે કાપડ છોડેલું ત્યાંથી મૂકીને આ રીતે માપી લેવાનું અને ત્યાં આગળ આપણે આ રીતે માર્કિંગ કરી દેવાનું. ત્યાંથી આપણે આ રીતે જોઈન્ટ કરી દેવાનું છે, સિલાઈ મારી દેવાની. અહીં આગળ આપણે સાંધો ચીરી નાખવાનો. આ રીતે તમારે સ્ટેન્ડ પટ્ટી કમ્પ્લીટ માપે માપ તૈયાર થઈ ગઈ. આપણે તેનું સલવારનું કાપડ હોય તે લઈ લેવાનું છે. અહીં આગળ આપણે મૂકીને વધારે રાખીને કાપડ કટિંગ કરી લેવાનું, એટલે આપણને કમ્પ્લીટ જગ્યા મળે એટલા માટે અહીં આગળ આપણે આ રીતે મૂકીને આગળ વારવાનું છે. આપણે પહેલાં વધારાનું કટિંગ કરી દઈએ. આ રીતે રાઉન્ડ શેપમાં કટિંગ કરી દેવાનું છે. અહીં આગળ આપણે કિનારી ઉપર ધાર આ રીતે નીચેની સાઈડ પહેલાં આ રીતે કિનારી વારી દેવાની છે. ધ્યાનથી વિડીયો જોજો, પૂરેપૂરો વિડીયો જોજો, તમને ખ્યાલ આવશે કે આપણે કઈ રીતે સ્ટેન્ડ પટ્ટી બનાવી. આ રીતે નીચેની સાઈડ કિનારી વારી દેવાની, અહીંથી આ રીતે તમારે વારી દેવાનું. અને ત્યાર પછી હવે ઉપરની સાઈડ આગળ સ્ટેન્ડ પટ્ટી જે રીતે તમે કટિંગ કરી હોય આપણે તે પ્રમાણે સિલાઈ મારી દેવાની ધારે ધાર ઉપર. ને અહીંથી આપણા રાઉન્ડ શેપ જે આવે ત્યાં આગળ રાઉન્ડ શેપ કમ્પ્લીટ પાડવાનો છે. અને અહીં આગળ વધારાનું કાપડ કટિંગ કરી દેવાનું અને અહીં આગળ ઉપર ચેકા મારી દેવાના, એટલે કાપડ પકડાય નહીં એટલા માટે. આ વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દોજો અને કોઈ બી મિત્ર હોય કાં તો સગા સંબંધી હોય સીવણ ક્લાસનું શીખતા હોય તેની જોડે શેર કરી દોજો. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દોજો. આ રીતે આપણે અહીં આગળ ઉપર ધાર ઉપર મશીન મારી દેવાનું છે આ રીતે. એટલે અહીં આગળ આપણે મશીન હવે બહાર કાઢી લેવાનું. આ આપણે કમ્પ્લીટ સ્ટેન્ડ પટ્ટી બની ગઈ. ને અહીંથી આપણે સિલાઈ મારવા જેટલું વધારે કાપડ રાખીને કટિંગ કરી દેવાનું છે આ રીતે. અહીં આગળ જો મેં કાપડ વધારે રાખ્યું છે ને આ રીતે ડબલ કરીને અહીં આગળ આપણે ચેકો મારી દેવાનો, એટલે સેન્ટર આપણે મેળવતા ફાવે એટલા માટે આ આપણે કમ્પ્લીટ સ્ટેન્ડ પટ્ટી બનીને તૈયાર થઈ ગઈ. હવે આપણે લગાવતા શીખીએ. અહીં આગળ હવે આપણે ડ્રેસ જે બનાવ્યો તે લઈ લેવાનો છે અને અહીં આગળ આપણે ઊંધું મૂકવાનું છે. અહીં આગળ ગરું જે બનાવેલું તે આપણે ડ્રેસ ઊંધો મૂકવાનો અને સ્ટેન્ડ પટ્ટી આપણે અહીંથી વધારાનું જે નીચે રાખેલું તેની ઉપર આપણે આ રીતે ચાંપનું મશીન મારી દેવાનું છે. ચાંપનું જ વધારે રાખવાનું છે, વધારે રાખવાનું બહુ નથી. અહીં આગળ આપણે ચેકો પાછળની સાઈડ મેળવી દેવાનો. ત્યાર પછી આપણે અહીં આગળ જે આવે છે, આપણે ખૂણો પડે છે, ત્યાં આગળ આપણે આ રીતે મૂકીને મશીન આગું પાછું કરીને બહાર કાઢી લેવાનું. હવે અહીંથી આપણે આ રીતે ફેરવી દેવાનું, જોઈ લો, અને વધારાનું કાપડ અંદર નાખી દેવાનું. અહીંથી આગું પાછું મશીન કરીને લોક કરીને કમ્પ્લીટ કિનારી ઉપર મશીન મારી દેવાનું અને કાપડ થોડું તમારી સાઈડ ખેંચતું રહેવાનું છે, બહારની સાઈડ, એટલે અંદર ચપટી આવે નહીં અને તમારે ખોલવું ના પડે એટલા માટે આ રીતે અહીં આગળ કાપડ કમ્પ્લીટ સેટ કરી દેવાનું અને વધારાનું કાપડ આગું પાછું કરી અંદર નાખી દેવાનું. અહીં આગળ કમ્પ્લીટ આ રીતે આપણે સ્ટેન્ડ પટ્ટી બની ગઈ. ને ચેનલ ઉપર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના વીડિયો લાવતા રહીએ છીએ. આ રીતે આપણે કમ્પ્લીટ સ્ટેન્ડ પટ્ટી બનીને તૈયાર થઈ ગઈ. હવે એક નવા વીડિયો સાથે મળીશું 11:30. Thank you for watching.